શેઠ આયા, શેઠ આયા, શેઠ આયા. આ બેરા શેઠ આયા.
દુકાન કેમ ખુલ્લી
આ બેરા શેઠ આયા. આ બેરા, જવાબ તો દે.
એ આ દુકાનમાં કોક કરી ગયું લાગે.
શેઠ આયા. આ બેરા શેઠ આવ્યા. આ બેરા શેઠ આવ્યા. આ બેરા શેઠ આવ્યા.
આ શું કરો તમે?
આ કોણ?
આ શું કરો?
આ કોણ હે ભાઈ? આ ભાઈ કોણ હે?
આ શું કરો?
આ હું તો આ હું તો આને કહું, એ બેરા શેઠ આવ્યા.
કરો હું તમે?
આ બેરા શેઠ આવ્યા. આ બેરા શેઠ આવ્યા.
આ શું કરો તમે?
આ બેરા શેઠ આવ્યા.
અરે
આ બેરા, બેરા શેઠ આવ્યા.
શું કરો આ?
આ બેરા, આ બેરા શેઠ. આ ભાઈ, એ ભાઈ મારમાં, આ ભાઈ, એ ભાઈ મારમાં, એ ભાઈ, આ ભાઈ મારમાં.
આયા તું શું કરે છે? કેના પેલા?
હું તો ઓલા બેરાને હાથ પાડવા આવ્યો હતો. અમે ત્રણ જણા ચોરી કરવા આવ્યા હતા.
કયો બેરો?
મેં એને કીધું, આ બેરા શેઠ આવ્યા.
બીજા બે ક્યાં?
ઓલો લંગડો હજી અહીંયા ઊભો હોય, લંગડો આ રહ્યો. અને કયો, એ લંગડા શેઠ.
અહીંયા કોઈ નથી. એ તું બેરો પણ તું આંધળા, અહીંયા કેવી રીતે ચોરી કરીશ તું?
નથી. મને બેરો અને લંગડો બે લઈ આવ્યા કે ચોરી કરવા જાય કે તને ભૂખ લાગી છે?
તું આયા બે હાલું, ઈ બે ને ગોતી આવું. કઈ બાજુ ગયા ઈ?
ઈ તમને દેખાડું. હાલો હાલો હાલો, દેખાડું. હાલો હાલો. જો.
પણ તું હું દેખાડીશ? તું બે ને ભાઈ, હું ગોતી લઈશ. આયા આયા બેહી જા તું આયા.
અહીંયા.
આયા બેહી જા બસ. હું ઓલા બે ને ગોતી આવું હો હમણાં.
હા, અરે આમ ગયા, આમ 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 ગયા આમ.